આંતરરાષ્ટ્રીય તસ્કરી, બળાત્કાર જેવા ગુનાઓને લઈ અને અરજદાર વકીલ ગાંધીનગર ખાતે પહોંચ્યા હતા.
એડવોકેટ રાજેશ મિશ્રા. અમે અહીંયા એક ફરિયાદ માટે આવ્યા છે. એ ફરિયાદ અમે કેન્દ્રમાં અને રાજ્યમાં ઓલરેડી ઘણા ટાઈમ પહેલાં જ મોકલી દીધી હતી, 2 મહિના પહેલાં. એ પછી અમે હર્ષ સાહેબને મળ્યા હતા, તો હર્ષ સાહેબે અમને આશ્વાસન આપ્યું હતું કે ઇન્વેસ્ટિગેશન થશે. અમને DGP, ADGP law and order, અમે બધાને મળ્યા. બધા ઓફિસરે, જે એડીજીપી લો એન્ડ ઓર્ડર સાહેબ હતા, પંડ્યન સાહેબ, એમને કીધું કે પ્રાઇમા ફેસાઈ કેસ બને છે. એમને કીધું કે જેટલા બી આરોપીઓ છે એમની અગેન્સ્ટમાં કડક કાર્યવાહી કરવી જોઈએ, એવી એમનું પ્રાઇમા ફેસાઈ એમનું ઓબ્ઝર્વેશન હતું. પછી જે કેન્દ્રમાં જે આ કમ્પ્લેન પહોંચી હતી એ થ્રુ આઈબી ડાયરેક્ટર ફાઇનલી વડોદરામાં જે ફરિયાદીનું જે રેસિડેન્શિયલ એડ્રેસ થ્રુ પહોંચી હતી કમિશનર પાસે, અને ત્યાં એડિશનલ સીપીએ કવરિંગ not બનાવીને અહીંયા ઉપસચિવને ગુજરાત ગવર્મેન્ટના મોકલી દીધું છે કે આ મેટર 35 છોકરીઓનું છે, એટલે આ મેટર ફિટ છે નેશનલ ઇન્વેસ્ટિગેટિંગ એજન્સીને ઇન્વેસ્ટિગેટ કરવા માટે. તો હવે કવરિંગ not સાથે અમે મળવા આવ્યા છે હોમ મિનિસ્ટર સાહેબને કે આની અગેન્સ્ટમાં તરત જ એફઆઈઆર લખવામાં આવે અને ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે.